ઓમ નમો નારાયણ પ્રભુ. ભવનાથ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ છે, તો કોઈ પણ વ્યક્તિ, સેવક સંપ્રદાય, કોઈ પણ ભક્તોને ભવનાથ તરફ હમણાં આવવું નહીં. એનું કારણ છે કે પાણી બે મથોડા, ત્રણ મથોડા પાણી રોડ ઉપર જાય છે. કાઢવામાં આપણે દામોદર કુંડેની એ બાજુ અતિ ભયંકર પરિસ્થિતિ છે અને આજે પોલીસ તંત્ર ભીંજાઈ અને રોડ ઉપર ઊભા રહી અને જે કાર્ય કરી રહી છે, તો પ્રભુ એને તમે સહકાર આપજો અને મહેરબાની કરીને હમણાં જ્યાં સુધી આ વરસાદ ચાલુ છે સતત, કેમ કે હાથીઓ નક્ષત્ર છે, એ ક્યારે વરસે એનું કંઈ ભરોસો ન હોય પ્રભુ. અને હાથીઓ વરસે એટલે પ્રભુ પાંચ મિનિટની અંદર દસ ઇંચ પણ પડી શકે છે. એટલે છાંટા ચાલુ થાય તો ભવનાથ સાઈડમાં કે કોઈ નીચાણવાળા વિસ્તારની અંદર કોઈ વ્યક્તિઓને જાવું નહીં, ખાસ ધ્યાન રાખવું પ્રભુ. અને એટલો સહકાર આપી કરી તંત્રને આપણે સાથે રહી અને તંત્ર તંત્રની સાથે રહી કરીને તંત્રને સહકાર આપવો પ્રભુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ.